નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે એક એવા કસ્ટમરની પાસે મળવા આવ્યા છીએ જેમનું બોડી ડેવલપ નહોતું થતું, જે શારીરિક વિકાસ હોય, ગમે એટલું ખાવા છતાં બી સારો એવો વિકાસ નહોતો થતો. તો આપણે એને માત્ર 15 દિવસની અંદર સારામાં સારું રિઝલ્ટ આવ્યું છે. અને અમે એમને કીધું હતું કે કદાચ 21 દિવસ લાગે અને 1-2 મહિના બી લાગશે, પણ એમને 15 જ દિવસમાં સારો એવો, I think અઠવાડિયામાં જ બેન?
હા, 23 તારીખે મેં સ્ટાર્ટ કર્યું હતું, આજે 11 તારીખ છે.
ઓકે, અઠવાડિયા 10 દિવસમાં સારું એવું રિઝલ્ટ છે.
15 દિવસ થઈ ગયા.
10-15 દિવસની અંદર બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે અમારા મતે.
હા,
તો મેડમ, તમને આ પાવડર પીવો છો તો અત્યારે હાલ શું ફરક લાગ્યો પહેલાં કરતાં અને અત્યારે?
પહેલાં કરતાં વજન વધ્યો અને આમ બોડીમાં આમ નબળાઈ હતી એ પણ પૂરી થઈ ગઈ અને ગ્લો પણ આપે ચહેરા ઉપર.
બરોબર. અને તમને માસિકનો પ્રોબ્લેમ હતો?
હા, માસિકનો પ્રોબ્લેમ હતો ને, બહુ બ્લીડિંગ પડતું મને હર મહિને, હાવ ઓછું થઈ ગયું આ વખતે આ પાવડર પીવાથી.
બરોબર છે. બરોબર છે. તો મેડમ, તમે આ પ્રોડક્ટ વાપરો છો તો કોઈ લેડીઝને આ પ્રોબ્લેમ હોય તો તમે આ પ્રોડક્ટ સજેસ્ટ કરી શકો?
હા હા, સજેશન કરી શકું.
ઓકે. આની કોઈ સાઈડ ઇફેક્ટ થઈ મેડમ તમને?
નહીં, સાઈડ ઇફેક્ટ કોઈ નથી.
ઓકે, thank you madam, તમે ટાઈમ આપ્યો.
કંઈ.
આજે 11 તારીખ છે, પહેલો મહિનો 2025. મેડમને જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે. તો જે બી લોકોને આ પ્રોડક્ટની રિક્વાયરમેન્ટ હોય તો અંકિતા પટેલ મારું નામ છે, મને મારા નંબર ઉપર કોન્ટેક કરી શકો છો. 9824862610, આ મારો મોબાઈલ નંબર છે. Thank you. જય my lifestyle, જય ટીમ સીજીએમએસ.